નમસ્કાર મિત્રો મિત્રો તમે અમેઝોનમાંથી અથવા તો ફ્લિપકાર્ટમાંથી કોઈ પણ ઓર્ડર પરચેસ કર્યો હોય, કોઈ પણ વસ્તુ પરચેસ કરી હોય અને તે પછી તમને એવું લાગે કે મારાથી આ ભૂલથી ગલત થઈ ગઈ છે અને હવે એને કેન્સલ કરવું છે, તો કેન્સલ કેવી રીતે કરવું, ઓર્ડર કેન્સલ કેવી રીતે કરવો, તો એના વિશે હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી જણાવીશ આ વિડીયોના માધ્યમથી. તો સૌપ્રથમ તો વસ્તુ જે છે, તમે અમેઝોન એપ્લિકેશનમાંથી જ તમે કેન્સલ કરાવી શકો છો. અમેઝોન એપ્લિકેશનમાંથી અમેઝોન એપ્લિકેશનથી કેવી રીતે કેન્સલ કરાવવું, તો એના વિશે હું તમને જણાવું છું. તો શરૂઆતથી જ હું તમને બતાવીશ તો તમને ખ્યાલ પડશે કે ઓર્ડર કોઈ પણ પાર્સલ કર્યું હોય તો કેન્સલ કેવી રીતે કરવું.
तो सबसे पहले आपको एप्लीकेशन पहले से ही
તો અહીંયાથી હું એક્ઝિટ થઈ જઈશ, કારણ કે અહીંયાથી તમને ડાયરેક્ટ હું તમને બતાવીશ તો તમને ખ્યાલ નહીં પડે.
ये सबसे पहले कैंसिल करवानी है
તો અહીંયાથી એક્ઝિટ થઈ જઈશ અને તે પછી તમારે એમેઝોન એપ્લિકેશન જે પણ છે તો એ તમારે અહીંયા ઓપન કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો અમેઝોન એપ્લિકેશન જે છે, તો એને હું ડાયરેક્ટ ઓપન કરી લઉં છું. ઓપન કરશો એટલે અહીંયા તમારે યુ મતલબ કે પ્રોફાઇલમાં તમારે જવાનું છે. પ્રોફાઇલમાં જઈને ફરીથી તમારે પ્રોફાઇલમાં જશો, બરાબર? તો યાર આ your order કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા your order ઉપર ક્લિક કરશો એટલે તમારો જે પણ ઓર્ડર હશે એ તમારા જેટલા પણ અત્યાર સુધીમાં ઓર્ડર હશે તો એ બધા ઓર્ડર આવી જશે. પરંતુ તમે જે પહેલો ઓર્ડર અત્યારે કરેલો છે તો એ તમે અહીંયા ફર્સ્ટમાં તમને ગ્રીનમાં દેખાશે અરાઇવ એન્ડ ફ્રાઈડે, મતલબ કે તમને ફ્રાઈડે સુધી, શુક્રવાર સુધીમાં મળી જશે તેવી રીતના કહે છે, બરાબર? તો એ તમારે કેન્સલ કરાવવાનું છે, તો એના ઉપર તમારે સૌપ્રથમ તમારે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સૌપ્રથમ એ મારે જે આ મોબાઈલ કવર મગાવ્યું છે તો એને કેન્સલ કરવા માટે એના ઉપર ક્લિક કરી અને એને ઓપન કરી લઈશું આપણે. ઓપન કર્યા બાદ તમારે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે, જે મેં તમને પહેલાં શો કર્યું હતું. તો સૌપ્રથમ તો તમારે અહીંયાથી સ્ક્રોલ કરી અને તમારે કેન્સલનો ઓપ્શન શોધવાનો છે. અહીંયાથી તમને ન મળે તો પછી તમારે બીજું બીજું તમને ઓપ્શન બતાવું, કારણ કે આ શિપિંગ ઓર્ડર થઈ જાય, બરાબર, તે પછી તમારે અહીંથી કેન્સલનું ઓપ્શન આવી જશે. પરંતુ પહેલો જ દિવસ હોય અને શિપિંગ ના થયું હોય તો તમારે અધર નીચે તમારે સ્ક્રોલ કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા વ્યૂ ઓર્ડર your detail, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો હું અહીંયા વ્યૂ ઓર્ડર ઇન ડિટેલ ઉપર ક્લિક કરીશ. તો વ્યૂ ઓર્ડર ઇન ડિટેલમાં ક્લિક કરશો એટલે અહીંયા તમારે ઘણી બધી ડિટેલ આવી જશે કે ભાઈ તમને કઈ તારીખે મળવાનું છે, ઓર્ડર આઈડી છે અને કેટલા રૂપિયામાં તમને મળે છે. પરંતુ બીજો એક તરીકો છે, ઓર્ડર આઈડી તમારે જે છે એ પણ તમારે જોશે, કારણ કે તમે કસ્ટમર કેરમાં ફોન કરી અને તમે કેન્સલ કરાવી શકો છો. તો કેન્સલ કેવી રીતે કરાવો? તો આ ઓર્ડર આઈડી તમારી પાસે માગશે, તો એ ઓર્ડર આઈડીથી પણ તમે કેન્સલ કરાવી શકો છો. ઘણી વખત ઓર્ડર આઈડીની જરૂર પડે છે. તો તે પછી આ બીજો એક તરીકો છે, પરંતુ અહીંયાથી તમારે ચોખ્ખું દેખાય છે કેન્સલ આઇટમ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે એ નીચે ઓપ્શન છે એક રિક્વેસ્ટ કેન્સલેશન્સ. રિક્વેસ્ટ કેન્સલેશન છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે
हो जाएगा। तो यहाँ पे रिक्वेस्ट
પ્રોસેસ તમારી રિક્વેસ્ટ જે છે લઈ લેવામાં આવશે. તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે થોડી જ વારની અંદર, મતલબ કે બેથી ત્રણ કલાકની અંદર તમારો જે ઓર્ડર જે છે એ કેન્સલ થઈ જશે અને કેન્સલનો તમને મેસેજ પણ આવી જશે. તો આ પ્રમાણે તમે ઓર્ડર કેન્સલ કરી શકો છો.
कैंसिल करवा सकते हैं।
બીજો એક તરીકો છે મિત્રો કે જ્યારે પણ તમને પાર્સલ દેવા આવે ત્યારે તમે જે પણ પાર્સલ ડિલિવર બોય હોય તો એને તમે ફોન કરીને ના પણ પાડી શકો છો કે ભાઈ મારે પાર્સલ જે છે નથી જોતું અને એને કેન્સલ કરવાનો છે.
दूसरा तरीका मैं आपको बताता हूँ कि आप कस्टमर केयर में फ़ोन करके जो है ये ऑर्डर जो है आपको दे रहा हूँ दोस्तों, ये ऑर्डर इसमें से ऑर्डर आईडी मैं मांगे ऑर्डर आईडी यहाँ ऑर्डर करते उसके साथ आईडी तो
તો આ એક બીજો તરીકો છે. ત્રીજો એક તરીકો છે કે તમે કસ્ટમર કેરમાં ફોન કરી અને તમે પાર્સલ મંગાવી શકો છો, લઈ શકો, કેન્સલ કરી શકો છો.
यहाँ
તો કસ્ટમર કેરમાં તમારે ફોન કરવો હોય તો તમારી પાસે આ ઓર્ડર આઈડી હોવી જોઈએ.
यहाँ बहुत तो आपका
આ ઓર્ડર આઈડી તમારી પાસે હશે તો જ તમારું પાર્સલ જે છે કેન્સલ થશે.
देना पड़ेगा। तो ये कस्टमर केयर में फ़ोन कर सकते हो।
તો આ ત્રણ માધ્યમોથી તમે પાર્સલ જે છે એ કેન્સલ કરાવી શકો છો.
आप
એક તો કસ્ટમર કેરમાં ફોન કરી અને ત્યાર પછી તમે કેન્સલ કરાવી શકો છો. બીજું કે તમે ડિલિવરી બોયને ના પાડી શકો છો, અથવા તો તમે ડાયરેક્ટ અમેઝોન એપ્લિકેશનમાંથી કેન્સલ કરાવી શકો છો. પરંતુ તમે કસ્ટમર કેરમાં ફોન કરો તો તમારે પર્સનલ ડિટેલ ક્યારે પણ કોઈને આપવાની નથી. તમારે ફક્ત ઔપચારિક ડિટેલ જે પણ માગે, ઓર્ડર આઈડી વગેરે એ આપવાની છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.